નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોળી સમાજના આગેવાન નવનીતભાઈ બાલધિયાસને લઈને કોળી સમાજમાં આજે પણ તેમને ન્યાય મળે તે માટે લોકો રેલીઓ કાઢી રહ્યા છે, વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે અને એક જ માંગ ઉઠી છે, ન્યાય ન્યાય. આ મામલાની તપાસ એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે અને આજે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં કોળી સમાજના સરપંચો છે તે એકત્ર થયા હતા અને તેમના દ્વારા એક વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. ને આ રેલી દરમિયાન જે બગદાણા કેસમાં જે કોઈ પણ આરોપીઓ છે તેમની સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી હતી ને આ કેસમાં ચોક્કસથી જલ્દીમાં જલ્દી ન્યાય મળે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. આજે સમગ્ર મામલો પેચીદો બન્યો છે. તેમાં નવનીતભાઈ બાલધિયા ગંભીર આક્ષેપો છે તે માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir પર કરી રહ્યા છે. મામલો દિવસે ને દિવસે વકરતો જઈ રહ્યો છે. એસઆઈટી આ મામલાની તપાસ કરી રહી છે. અત્યાર સુધી આ કેસમાં દસ જેટલા આરોપીઓની ધરપકડ થઈ છે, પરંતુ જે રીતે આક્ષેપો કોળી સમાજના લોકો કરી રહ્યા છે તેને લઈને રાજકારણ ગરમાવાની શરૂઆત પણ થઈ છે. આ સમગ્ર ઘટનાને લઈને પહેલાં તો મહુવા કચેરીએ પહોંચેલા જે કોળી સમાજના આગેવાનો છે તેમણે શું માંગ કરી છે, શું તેમણે તેમની મુખ્યત્વે માંગ છે, શું ચીમકી તેમણે ઉચ્ચારી છે તે સાંભળો.
જય કોળી સમાજ, જય સંવિધાન. મારું નામ વિજયભાઈ વાળા, ભૂતેશ્વર તાલુકા પંચાયત પરિષદ સરપંચ એસોસિએશન ઉપપ્રમુખ. આજે વડલી સેવા સદન ખાતે આવેદન પાઠવવામાં આવ્યું છે કે આજે અઢાર દિવસ થઈ ગયા હો તેમ છતાં નવનીતભાઈને ન્યાય માટે બધાને અમારે આંદોલન કરવું પડે છે. તે ખરેખર અમારી માટે બહુ એમ કહેવાય કે સરકાર માટે બહુ શર્મજનક બાબત કહેવાય કે આજના સમયની અંદર જો ખરેખર માનવજાતને ભરોસો હોય તો એ માત્ર એક જ છે, ન્યાયતંત્ર. અને જો ન્યાયતંત્ર જો આવી રીતે કામ કરશે તો આખી માનવજાતને સરકાર અને સરકાર અને ન્યાયતંત્ર ઉપર ભરોસો નહીં રહે. એટલે હજી પણ અમને એવો વિશ્વાસ છે કે અમારી આ વાત છે તે સરકાર સુધી પહોંચશે, ન્યાયતંત્ર સુધી પહોંચશે. અને તેમ છતાં ત્રણ દિવસની અંદર જો યોગ્ય ન્યાય નહીં મળે અને મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં દાખલ નહીં કરવામાં આવે તો આપણા કાયદાના એમ કહેવાય છે કે હર્ષભાઈ સંઘવી એમનું પૂતળા દહન કરવામાં આવશે અને આંદોલનો કરવામાં આવશે. તે બાબતે સરકારે નોંધ લેવી, નહીંતર ત્રણ દિવસની અંદર અલ્ટિમેટ આપી અને દરેક કાર્યક્રમો કરવામાં આવશે અને સામૂહિક સમગ્ર ગુજરાતમાંથી પછી અમારો જે કોળી સમાજ જે નિર્ણય લે આગામી દિવસોમાં તેમ ભારતીય જનતા પાર્ટીમાંથી સામૂહિક રાજીનામા આપશું. ગ્રામ પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીમાંથી કાર્યકર્તા હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી હોય, તમામ તમામ હોદ્દેથી જે કોળી સમાજના જે આગેવાનો છે એ જે તારીખ નક્કી કરે ત્યારે સામૂહિક આખા ગુજરાતમાંથી રાજીનામું દેવામાં આવશે. જય સંવિધાન, જય કોળી સમાજ.
મારું નામ જયંતિભાઈ બાબુભાઈ બામણિયા. આજે જે સરપંચ યુનિયન દ્વારા જે કોળી સમાજના આગેવાનોને એકઠા કરી ભૂતેશ્વરથી મામલતદાર કચેરી સુધી જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે નવનીતભાઈને જે ન્યાય મળે અને સરકાર સાચી દિશામાં તપાસ કરી અને જે કંઈ હકીકત ગુનેગારો છે એને સાંપડી લઈને એફઆઈઆરમાં નામ લખે અને ધરપકડ કરે. બીજો મિત્રો, આગામી સમયની અંદર અમારા કાંઈ જે આગેવાનો જે રણનીતિ ઘડશે એમાં અમે બધાય કોળી સમાજ તેમની સાથે છીએ અને જે કાંઈ આગામી પ્રોગ્રામો જે બનાવવામાં આવશે એમાં જે વિજયભાઈએ કીધું છે તે રીતના આખા જેટલા જે કાંઈ પ્રોગ્રામો બનશે એમાં તમામે તમામ કોળી સમાજ અમે સાથે રહી અને આગળ વધશું.
જય જય કોળી સમાજ.
આજે ભૂતેશ્વર મહાદેવે કોળી સમાજના તમામ આગેવાનો, સરપંચશ્રીઓ ભેગા થયા હતા અને ત્યાંથી અમે વડલી સેવા સદને આવેદન દેવા ગયેલા અને ત્યાં અમે અલ્ટિમેટ આપેલું છે અત્યારે કે ભાઈ, ત્રણ દિવસની અંદર આ નવનીતભાઈને ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંતા ગાંધી ચિંત્યા માર્ગે આંદોલન કરશું અને જરૂર પડશે તો રાજીનામા પણ આપશું. એટલે ઝડપીમાં ઝડપી ન્યાય મળે એવી અમે તન એવી અમે સરકારને રજૂઆત કરીએ છીએ. અને આગામી દિવસોમાં આખા ગુજરાતમાંથી કોળી કોળી સમાજના તમામ આગેવાનો નક્કી કરશે કે કયા સમયે આપણે રાજીનામા આપવા, શું કરવું, એની રણનીતિ ઘડાશે અને એ પ્રમાણે જે અમારા આગેવાનો કહેશે એ પ્રમાણે અમે કામ કરીશું.
આપે સાંભળ્યા હતા મહુવા ખાતે મામલતદાર કચેરીએ પહોંચેલા કોળી સમાજના આગેવાનો. તેઓ એક જ સૂરમાં, એક જ અવાજમાં કહી રહ્યા છે કે અમને ન્યાય જોઈએ છે. નવનીતભાઈ બાલધિયાએ જે આક્ષેપ કર્યા છે તે મુજબ પોલીસ ગુનો દાખલ કરે અને કાયદેસરની કાર્યવાહી કરે ને આ પ્રકારના હુમલાઓ સમાજમાં ભવિષ્યમાં ના બને તે માટે એક દાખલારૂપ કાર્યવાહી થાય. ત્યારે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ મામલાના કેસમાં પોલીસ કઈ દિશામાં તપાસ કરે છે ને શું ચોંકાવનારી વિગતો બહાર આવે છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.